નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, તેમજ રજકાના ભાવમાં પણ આજે વધારો નોંધાઈ રહ્યો છે, તેના ભાવ પણ ઉછળાયા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, રાયડો અગિયારસો નેવુંથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો નેવ્યાસી રૂપિયા, સુવા તેરસોથી ચૌદસો ને એકાવન રૂપિયા, રજકો આડત્રીસોથી ચોપનસો રૂપિયા, ચીકુડી ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા, મેથી આઠસોથી ચૌદસો રૂપિયા, રાજગરો નવસો સાઠથી એક હજાર પંચાવન રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ચોવીસો રૂપિયા, અજમો એક હજારથી અઢારસો ને એકાણું રૂપિયા, વરિયાળી બારસોથી પંદરસો ને પચીસ રૂપિયા અને બાજરી ચારસો પચીસથી ચારસો ને સત્યાસી રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.